ગુજરાત જે શાંતિપ્રિય ગુજરાત કહેવાતું પેલા આપણે ગૌરવ લઈ શકતા કે આપણી બેન દીકરીઓ અડધી રાતે પણ ઘરની બહાર હોય તો આપણને ચિંતા ના હોય આજે છેલ્લા કેટલાક વર્ષોમાં જે સરકારની નિષ્ફળતા ને કારણે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ દિવસે દિવસે કથળતી જાય છે આજે પોલીસ હોય પ્રશાસન હોય કે સરકારનો કોઈ પણ જાતનો ડર અસામાજિક તત્વોને ગુંડાઓને રહ્યો નથી અને એના જ કારણે આજે તમારા મારા કોઈના પણ ઘરની બેન દીકરી હોય ઘરેથી બહાર જાય તો ઘરે સલામત આવશે કે કેમ એની ચિંતા આપણને બધાને સતાવે છે જે રીતને દુર્ભાગ્યપૂર્ણ ઘટના દાહોદમાં બની કે છ વર્ષની માસુમ બાળકીને એની શાળાના મુખ્ય શિક્ષક દ્વારા બળાત્કાર કરવામાં આવે એની બેરમી હત્યા કરવામાં આવે અને જ્યારે તપાસ કરતા ખબર પડે છે કે આ જે બળાત્કારી હેવાનિયત કરવા વાળો વ્યક્તિ છે એ વીએચપી આરએસએસ સાથે જોડાયેલો છે ભાજપના નેતાઓ સાથે એના ફોટા છે ક્યાંક ને ક્યાંક કેસરી ખેસ નાખવાને કારણે એનામાં એવી હિંમત આવી ગઈ કે છ વર્ષની માસુમ બાળકી પર આ રીતે બેરહમીથી બળાત્કાર કરીને હત્યા કરી આજે ગુજરાતમાં એવી સ્થિતિનું નિર્માણ થયું છે કે કેસરી પટ્ટો નાખો અને જાણે તમને કોઈનો પણ ડર ના હોય અને ગુના કરવાનો પરવાનો મળ્યો હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે એટલી દાહોદની ઘટના નહીં થોડા દિવસ પહેલા વડોદરામાં અનગઢ ખાતે પણ ભાજપના જ એક નેતા દ્વારા એક પરણીતાને ધમકી આપવામાં આવે છે બળાત્કાર કરવામાં આવે છે અને કહેવામાં આવે છે કે આમાં કોઈ ફરિયાદ કરીશ તો મારી એ જ રીતે મહેસાણામાં પણ એક સગીરા પર વારંવાર બળાત્કાર કરવામાં આવે છે છેલ્લે એની પર ગેંગરેપ કરવામાં આવે છે એનો પરિવાર પોલીસ સ્ટેશન જઈને ફરિયાદ કરે તો ફરિયાદ લેવામાં નથી આવતી કારણ કે જે બળાત્કારીઓ છે પોલીસના વહીવટદારો છે ઉલ્ટાનો પોલીસ સ્ટેશન દ્વારા એ પરિવાર પર દબાણ કરવામાં આવે છે કે સમાધાન કરી લો અને એના કનેક્શન પણ ક્યાંક ને ક્યાંક એ પોલીસ અધિકારીઓને તંત્ર સાથે જોડાયેલા જોવા મળે આજે પણ ગઈકાલે બધા સામાજિક આગેવાનો એ કોંગ્રેસના આગેવાનો પોલીસ સ્ટેશન જઈને દબાણ કર્યું ત્યારે એફઆઈઆર કરવામાં આવીને આજે પણ હજુ આરોપી પકડાયો નથી એ જ રીતે થોડા દિવસ પહેલા છે ત્યાં ર પાંચ વર્ષની માસુમ બાળકી પર બળાત્કાર થાય છે દ્વારા જસદણ આટકોટમાં એક શૈક્ષણિક સંસ્થાની માસુમ દીકરીઓ પર વારંવાર બળાત્કારની ફરિયાદ થાય એના આરોપીઓ લાંબા સમય સુધી પકડાય નહીં અને જ્યારે લોક આંદોલન થાય જ્યારે આરોપીઓને પકડવામાં આવે આ બધા જ કનેક્શન જોઈએ તો ક્યાંક ને ક્યાંક ભાજપ સાથે જોડાયેલા કનેક્શનો નીકળે છે એનો સ્પષ્ટ મતલબ છે કે ગુજરાતમાં કાયદાનું શાસન રહ્યું નથી આજે ગુજરાતની બેન દીકરી ઘરેથી બહાર નીકળતા નવરાત્રી આવે છે પરિવારોને ડર લાગે છે કે અમારી દીકરી સલામત ઘરે આવશે કે કેમ પેલા ટ્વીટર ટ્વીટ કરવા માં નાની બાળકી પર બળાત્કાર થાય હત્યા થાય એના પર ટ્વીટ નથી કરતા ત્યારે કોઈ સંવેદના વ્યક્ત નથી કરતા આ મહેસાણા માં બાળકી પર સગીરા પર બળાત્કાર થયો છે એની ફરિયાદ નથી લેવાતી આરોપી પકડાતો નથી ત્યારે કોઈ ટ્વીટ નથી થતું ત્યારે કોઈ સંવેદના નથી આવતી કલકત્તા માટે અહિયાં દાહોદની માસુમ દીકરી પર કે ની માસુમ દીકરી પર કે મહેસાણા ની સગીરા પર બળાત્કાર થાય હત્યા થાય ત્યારે કોઈ રેલી કે કેન્ડલ માર્ચ કરવા બહાર નથી આવતા એટલે આ ભાજપના અને ભાજપના નેતાઓના જે બેવડા ધોરણો છે એમનો ચાલ ચરિત્ર ને ચહેરો છે ખુલ્લો પડી ગયો છે ગુજરાતના મુખ્યમંત્રી માટે અત્યાર સુધી બધા એમ કે દાદા મૃદુ છે પણ દાદા મૃદુ નથી રહ્યા સામે પણ મૌની બાબા બની ગયા છે અને હવે ગુજરાતના લોકો આ મૌની બાબાઓને સાંખી લેવા નથી માંગતા ગુજરાતના પરિવારો હમણાં ગઈકાલે જ એક બેનનો તમે ઇન્ટરવ્યુ જોશો તો એમણે કેવું પડ્યું કે જો સરકારની તાકાત ના હોય સરકાર નું ચાલતું ના હોય તો અમે અમે અમારી અમારી રક્ષા જાતે કરવા માટે સક્ષમ છે હથિયાર ઉઠાવવા માટે તૈયાર છે એવું જયારે ગુજરાતની કોઈ નારીએ બોલવું પડે એનો સ્પષ્ટ મતલબ છે કે સરકાર કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવામાં ગુજરાતની બેન દીકરીઓની રક્ષા કરવામાં સંપૂર્ણપણે નિષ્ફળ